Hello friends, welcome to my YouTube channel. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે તમારે પેપર કઈ રીતે લખવું જોઈએ. તો મિત્રો, આજે હું તમને સમજાવીશ કે તમે પેપર કઈ રીતે લખો તો તમને વધારે માર્ક્સ આવી શકે. તો મિત્રો, તમારે પરીક્ષામાં જે ક્વેશ્ચન હોય છે એના આન્સર કઈ રીતે લખવાના તો તમે માર્ક્સ વધારે કવર કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને હું દર્શાવી રહી છું બોર્ડમાં. તો મિત્રો, સૌપ્રથમ તમારો પહેલો પ્રશ્ન છે, ધારો કે ક્વેશ્ચન પેપરમાં પહેલો પ્રશ્ન છે, અન્વેષણનો અર્થ આપી અને તેના હેતુઓ જણાવો. તો મિત્રો, તમારે શું કરવાનું છે? અથવા તો એમ હોય કે અન્વેષણનો અર્થ આપી, હું અહીંયા ક્વેશ્ચન લખું છું, અન્વેષણનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. તો મિત્રો, જો આવો પ્રકારનો ક્વેશ્ચન કદાચ તમને પૂછ્યો છે તો મિત્રો, તમારે કઈ રીતે પેપર લખવાનું? તો ચાલો મિત્રો, હું તમને કહું કે તમે આ રીતે પેપર લખી શકો છો. તો મિત્રો, તમારે પહેલાં શરૂઆતમાં ક્વેશ્ચન લખી નાખવાનો છે, ક્વેશ્ચન 1. પછી એની નીચે તમારે લખવાનું છે પ્રસ્તાવના. શું લખવાનું છે? પ્રસ્તાવના. પ્રસ્તાવના લખો છો, પછી તમે એની નીચે એનું લખો છો અર્થ અથવા વ્યાખ્યા. અર્થ અથવા વ્યાખ્યા એ લખાઈ જાય, પછી આવશે લક્ષણો. અને લક્ષણો લખાઈ જાય પછી તમારે લખી નાખવાનું છે સમાપન. શું લખવાનું છે? સમાપન. આવી રીતે તમારે લખવાનું છે. અને સાથે સાથે આ બધું લખ્યા પછી ધારો કે લક્ષણના કેટલા મુદ્દા છે? લક્ષણના મુદ્દા આપણે અહીંયા આપેલા છે 10 મુદ્દા. કેટલા મુદ્દા છે લક્ષણના? કદાચ જો મિત્રો 10 મુદ્દા હોય તો તમારે શું કરવાનું છે? એ 10 મુદ્દાને હાઇલાઇટ કરવાના છે. કઈ રીતે હાઇલાઇટ કરવાના છે? તો તમે આવી રીતે ડ્રો કરી શકો છો. અહીંયા લખી શકો લક્ષણો, અને લક્ષણો લખી અને લાઇનમાં પોઈન્ટ પાડી શકો છો. અને પછી તમે નીચે એને ડિટેલમાં પછી તમે દર્શાવી શકો અહીંથી ડિટેલમાં.
બરાબર? આવી રીતે તમે પેપર લખો તો મિત્રો, તમને વધારે માર્ક્સ કવર થઈ શકે છે. પછી જ્યારે એક ક્વેશ્ચન પૂરો થાય પછી તમે લીટી છોડી શકો છો. પછી સ્કેલથી તમે એને અંડરલાઇટર પણ કરી શકો છો. તો મિત્રો, આ બધી બાબતો બેઝિક હતી અને નવો પ્રશ્ન હંમેશા નવા પેજે લખવો જોઈએ. અને સાથે સાથે મિત્રો, પેપરમાં સારા અક્ષર કાઢવા જોઈએ. તમે અહીંયા પ્રસ્તાવના લખો છો તો પ્રસ્તાવના લખી અને નીચે બે લીટી કરો. પછી પ્રસ્તાવના પૂરી થાય પછી અર્થ લખો, અર્થ નીચે બે લીટી કરો. આવી રીતે તમારે પેપર લખવું જોઈએ. તો મિત્રો, આ સાથે જ આજનો આ વિડીયો હતો પેપર કઈ રીતે લખવું જોઈએ. અને એમાં જે પેપરમાં તમે જે મુદ્દા સમજાવો છો એ મુદ્દા છે, મુદ્દા સ્પષ્ટ લખવા જોઈએ. કેવા લખવા જોઈએ? સ્પષ્ટ લખવા જોઈએ. એટલે મુદ્દા ફરજિયાત તમને આવડવા જોઈએ. તો ચલો મિત્રો, હવે આજનો આ સેશન છે અહીંયા હું પૂરો કરું છું. તો મિત્રો, જો તમને મારી આ ચેનલ ગમી હોય અને આ વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઈક કરી દેજો. આ સાથે તમે જો ચાર મુદ્દા પડતા હોય તો તમે આમ પણ ચાર મુદ્દા દર્શાવી શકો છો, અથવા તમે રાઉન્ડ કરીને આમ ચાર મુદ્દા પણ દર્શાવી શકો છો. તો મિત્રો, આવી રીતે તમારે પેપર લખવું જોઈએ. તો મિત્રો, હવે હું આ લેક્ચર અહીંયા પૂરો કરું છું. લેક્ચર તો ન કહેવાય, પણ નાની એવી તમને એક માહિતી આપવાનો મારો હેતુ હતો. તો મિત્રો, હવે તમે હજુ સુધી જો તમને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો શું કરી દેવાનું છે? સબસ્ક્રાઈબ. અને સાથે સાથે જો આ વિડીયો ગમ્યો હોય તો એને શું કરી દેવાનું? લાઈક કરી દેવાની. શું કરવાનું? લાઈક અને તમારા મિત્રો સુધી શેર કરી દેવાનો. ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.